ધબકાર છે. વંદે માતરમ એ વિકાસનો રાજમાર્ગ છે, સંકલ્પિત રાષ્ટ્ર જીવનનો મહામાર્ગ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી "ત્વમ હિ પ્રાણ શરીરે" એમ કહીને પ્રત્યેક શ્વાસમાં ભારતી માટે સમર્પિત રહીને એક આદર્શ જીવન જીવવાનું ઉદાહરણ સમગ્ર દેશવાસીઓને આપી રહ્યા છે. વંદે માતરમ ગીતમાં મા ભારતીની જે કલ્પના કરવામાં આવી છે તે સુજલામ સુફલામ સાથેની દરેક વાતને સાકાર કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ તમામ પગલાં લીધા છે. ગુજરાતમાં પંચામૃત શક્તિની વાત હોય, કન્યા કેળવણીની વાત હોય કે પછી ગરીબ વંચિતોનું કલ્યાણ હોય, સૌનો વિકાસ અને સુખ સમૃદ્ધિની ભાવના વંદે માતરમમાં રહી છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી ફરી એકવાર આ વંદે માતરમ ગીતના શબ્દોને જીવવાની પ્રેરણા આપણને મળી છે. આ પ્રેરણા દ્વારા આપણે સૌ સ્વદેશીને બળ આપતા આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ. સ્વદેશીને વંદે માતરમ ગીત સાથે સીધો સંબંધ છે. 1906માં ગુજરાતમાં અમદાવાદ ખાતે સ્વદેશી ચીજ વસ્તુઓનું પ્રદર્શન યોજાયું ત્યારે ગુજરાતની ધરતી ઉપર સૌ પ્રથમવાર વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. સ્વદેશી વસ્તુઓથી માતૃભૂમિના વિકાસ સાથેનું સંધાન ગુજરાતની આ પાવન ભૂમિ પર ત્યારે રચાયેલું. આજે વંદે માતરમ ગાન પછી આપણે સૌ સ્વદેશી અપનાવવાના શપથ પણ લેવાના છે. આ શપથ આપણા જીવનનો ભાગ બને અને સ્વદેશી ચીજો આપણા રોજબરોજના જીવનનો હિસ્સો બને તે માટે આપણે સૌ સ્વદેશી અપનાવીએ, સ્વદેશીનું સ્વાભિમાન જગાવીએ, એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, આપના ઉર્જા સ્વદેશી વસ્તુઓ સાથે સ્વદેશ અભિમાન, આ એક સિક્કાની બે બાજુ છે. એક મંત્ર વોકલ ફોર લોકલનો, એક પથ આત્મનિર્ભર ભારતનો અને એક લક્ષ્ય વિકસિત ભારતનું. ભારતને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના સ્વદેશી નારો અને સ્વદેશાભિમાન ઘર ઘર સુધી પહોંચે તે માટે હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશી, પ્રધાનમંત્રી શ્રીના આ ક્રાંતિકારી આહવાનને પૂરા ભારતમાં અવિશ્વસનીય પ્રતિસાદ મળી રહ્યો છે. તેને વધુ મજબૂતથી આગળ લઈ જવા માટે આવો સાથે મળીને ભારતને વિકસિત ભારત બનાવવા માટેના સ્વદેશાભિમાન સાથે મળીને શપથ લઈએ છીએ. જમણો હાથ આગળ લાવીએ. હું શપથ લેવડાવું છું એને અનુસરવા સૌને વિનંતી છે. આવો સ્વાધીનતા અને સ્વદેશી વસ્તુઓના શપથ સાથે મળીને લઈએ. અનુસરવા માટે વિનંતી છે. હું ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ. આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત, કારીગરોનું સમર્થન કરીશ. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ. દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. હાથ ઊંચો કરીને વંદે, વંદે. ધન્યવાદ. આજના દેશભક્તિ સ્મરણ પર્વનું, એટલે કે વંદે માતરમના 150 વર્ષ આજે પૂરા થાય છે. એની ભવ્ય ઉજવણીની, રાજ્યકક્ષાની આ ઉજવણીમાં વિધિવત રીતે આપણે કાર્યક્રમને સમાપન કરીએ છીએ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનું તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે જ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ મહોદય શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબનું પણ તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે જ ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રીમાન કાંતિભાઈ અમૃતિયા સરનું પણ તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. ગાંધીનગર મત વિસ્તારના ધારાસભ્ય મહોદયા શ્રીમતી રીટાબેન પટેલ, આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ઓનરેબલ ચીફ સેક્રેટરી સર શ્રીમાન એમ કે દાસ સર, આપનો પણ આભાર. સાથે જ હસમુખ અઢિયા સર, આપ પણ વિશેષ ઉપસ્થિત છો, તાળીઓની ગુંજ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે જ ACS sir Shri S જે હૈદર સર, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. ડોક્ટર અંજુ શર્મા મેમ, આપનો પણ આભાર. અને સાથે જ પ્રિન્સિપલ સેક્રેટરી શ્રીમાન અશ્વિની કુમાર સર, આપનો ખૂબ આભાર. અને મોટી સંખ્યામાં તમે સૌ કોઈ ઉપસ્થિત છો આજના ભવ્ય વારસાની ઉજવણીમાં, તમારા સૌનું આવો તાળીઓની ગુંજ સાથે.